ઘણા સમયથી થરાદ નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાય છે, તેમજ જ્યાં અને ત્યાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે થરાદના નગરજનો ત્રાહિમામ થઈ ઉઠ્યા છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં થરાદની આ સમસ્યાનું કોઈ જ સમાધાન થઈ શક્યું નથી. થરાદ નગરપાલિકામાં કામ કરતી એજન્સીઓને સોંપવામાં આવેલા કામોમાં એજન્સીઓ દ્વારા મનમાની ચલાવવામાં આવી હોવાની પણ ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે અંબાજીનો મેળો પૂર્ણ થયા બાદ નગરપાલિકાના ચીફ ઓફિસર વિપુલ પરમારે તાત્કાલિક ધોરણે નગરપાલિકાના તમામ સ્ટાફ અને કર્મચારીઓ જોડે બેઠક બોલાવી હતી અને આ બેઠકમાં નગરપાલિકાના તમામ સ્ટાફને આડે હાથ લઈને કડક સૂચના આપી છે. કર્મચારી પોતાના વિભાગનું જે કામ હોય તે તાત્કાલિક પૂરું કરે, જેથી કોઈ પણ પ્રજાને નગરપાલિકાના કામને લઈને હેરાન ન થાય. તેમજ જે નગરપાલિકામાં જે એજન્સીઓ ટેન્ડર પદ્ધતિથી કામ કરી રહી છે અને તે પોતાનું ટેન્ડરિંગ પ્રમાણે કામ નથી કરતી તો તેને નોટિસ આપો અને તાત્કાલિક કામગીરી કરાવો. તેમજ જે થરાદમાં ભૂગર્ભ ગટર અને જે કચરાના ઢગલાની વારંવાર સમસ્યાઓ ઊભી થાય છે તેના માટે બંને એજન્સીઓને સૂચના આપી હતી કે 7 દિવસમાં કોઈ પણ ભોગે થરાદ ચોખ્ખું હોવું જોઈએ, થરાદમાં ગટરના પ્રશ્ન આવવો ના જોઈએ, તેમજ થરાદમાં કોઈ પણ જગ્યાએ કચરો જોવા ન મળવો જોઈએ. 7 દિવસ બાદ જો કોઈ પ્રજાજનની ફરિયાદ આવશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. નગરપાલિકાના ચીફ ઓફિસર વિપુલભાઈ પરમાર થરાદમાં થતી ગંદકી અને ઉભરાતી ભૂગર્ભ ગટરોને લઈ અને કર્મચારીઓની બેઠક બોલાવી હતી અને આ બેઠક તમામ કર્મચારીઓને કડક સૂચના આપવામાં આવી હતી અને સાતે વોર્ડની અંદર અલગ અલગ કર્મચારીઓને જવાબદારી આપવામાં આવી છે અને રોજે રોજ જે પણ સોસાયટીની અંદર કચરો હોય તો તેનો રોજ રિપોર્ટ કરવાનો રહેશે અને તેની અંદર સાંજ સુધીમાં એ વિસ્તારને સમસ્યાને નિકાલ કરવાનો રહેશે અને જો આ નિકાલ કરવામાં નહીં આવે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.